નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, જો આપણે આ વિડીયોમાં જોઈશું કે જે આ લીવર વાયર આવે છે એને જે આ મોટી નટ આવે છે ને એ શું કામ આપે છે અને એ શું કામ આવે છે. તો મિત્રો, જો તમે આ વિડીયોમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, વિડીયો આપણે ચાલુ કરી. જો મિત્રો, આપણે આ લીવર વાયરની જે નટ મોટી આવે છે ને એ જે ઉપરની મેં તમને આ પ્લે રહીને એ ઓછી અને વધારવા માટે છે, તો એને ઓછી આમાં મોટરસાઇકલમાં વધારે છે તો આપણે ઓછી કેવી રીતે કરવી, તો એના માટે જે આ પ્લે રહીને એ ઓછી કરવા માટે આપણે નટને જેમ ઢીલી કરતા જઈશું ને એમ એની પ્લે ઓછી થતી જશે. જોઈ શકો છો, આની પ્લે ઓછી થઈ ગઈ છે થોડીક, હજી આપણે થોડીક ઢીલી કરી જોઈ અને પછી જોવો એની પ્લે ઓછી થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો આની પ્લે ઓછી થઈ ગઈ છે. આપણે નટ હાવ ઢીલી કરી નાખી છે અને આની જે પ્લે આવે ને એ એટલી રાખવાની કે આપણે જે હેન્ડલ આવે એ આમ વારીને એક સાઈડ તો એ લીવર એ ઓટોમેટિક લાગી ન જવું, એ પ્રમાણે આપણે સેટિંગ કરવાનું છે. અને જે આ નાની નટ છે એ જે આપણે ઢીલી કરતી ને એટલે મોટીને ટાઈટ કરી નાખીએ એટલે બે નટું લોક થઈ જશે, એટલે અહીંયાથી આગા પાછું થશે નહીં. જો આ રીતના સેટિંગ કરી નાખશો ને એટલે લોક થઈ જશે અને આપણી પ્લે આટલી રહેશે. અને પ્લે એ પ્રમાણે રાખવાની છે કે હેન્ડલ આપણે વારીને તો લીવર જામ ન થઈ જવું જોઈએ અને એકદમ ફ્રી ફરવું જોઈએ અને લીવર ઓટોમેટિક લાગવું ન જોઈએ, એ રીતના સેટિંગ કરવાની છે. જોઈ શકો છો મિત્રો, મેં આને નટને ટાઈટ કરી નાખી, હવે પ્લે વધી ગઈ છે, જોઈ શકો છો તમે. તો જે આપણી રીતે આને સેટિંગ કરવાનું છે, હેન્ડલ વારીને તો પ્લે વધવી ન જોઈએ એ રીતનું સેટિંગ કરી અને આને નટને ઢીલી અથવા ટાઈટ કરવાની છે. જે નાની નટ રહીને એને એની હારે ટાઈટ કરી નાખવાની એટલે બે લોક થઈ જશે, એટલે પછી ફરશે નહીં. અને જે ઉપરનું પ્લાસ્ટિકનું કેપ આવે છે આ રીવી ઉપર ચડાવી દેવાનું અને કમ્પ્લીટ થઈ જશે. આપણને જે રીતનું યોગ્ય લાગે ને એ રીતનું ટાઈટ કરવાનું છે. અને જે ઉપરની જે આ હેન્ડલ આવે એ આપણે આ રીતના વારીને તો લીવર લાગવું ન જોઈએ એ રીતનું સેટિંગ કરવાનું રાખવું છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પાછા મળીશું નવા વિડીયોમાં. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.